ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. માનવતાથી મોટો કોઈ ધર્મ નથી અને માનવ સેવાથી મોટી કોઈ સેવા નથી. એટલે જ તો કહ્યું છે કે જનસેવા એ જ પ્રભુ સેવા. આ યુક્તિને કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દેલવાડા દ્વારા સાર્થક કરી બતાવ્યું છે. કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત અને શંકરા આઈ હોસ્પિટલ આણંદના સહયોગથી દેલવાડા શહેરમાં વિનામૂલ્યે મેગા નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સોથી વધારે દર્દીઓનું આંખનું નિદાન કરવામાં આવ્યું. તેમાંથી પચીસથી વધારે દર્દીની મોતિયા તથા વેલ ઓપરેશન માટે શંકરા આઈ હોસ્પિટલ આણંદ ખાતે વિનામૂલ્યે લઈ જવામાં આવ્યા. તેમજ ગુપ્ત પ્રયાગ તીર્થધામ વૃદ્ધાશ્રમ ખાતે પણ વિનામૂલ્યે આંખોની તપાસ કરી તથા દવા, ટીપા, ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું. કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ ચાલતી હોય તેમાં ભૂખ્યાને ભોજન અને આરોગ્ય ક્ષેત્રે વ્યસન નશામુક્તિ કાર્યક્રમ, શૈક્ષણિક કાર્યક્રમ, વૃદ્ધો માટે, અંધ અપંગ માટે સેવા કરી રહ્યું છે. Bureau report, news nine Gujarati, Una.
મારું નામ હરકિશન આઈ કુબાવત છે. હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. આજરોજ દેલવાડા ગામે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને શંકરા આઈ હોસ્પિટલના સહયોગથી ફ્રી નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે.
તો અત્યારે સુધીમાં કેટલા લોકોએ દર્દીઓ બતાવ્યું છે અને આ કેટલામો કેમ્પ છે તમારો?
આ મારે શંકરા આઈ હોસ્પિટલ જોડે છઠ્ઠો કેમ્પ છે અને અત્યાર સુધી સૌથી વધારે આંખની તપાસ કરાવી છે. તેમાંથી વીસથી વધારે લોકોને મોતિયા માટે શંકરા આઈ હોસ્પિટલ આણંદ ખાતે લઈ જવામાં આવશે.
તો અત્યાર સુધીમાં કેટલા આપણે જે કેમ્પમાં કેટલા દર્દીઓએ ઓપરેશન કરાવીને ફાયદો લીધો છે?
અત્યાર સુધીમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એકસો ત્રીસથી વધારે લોકોને મોતિયાના ઓપરેશન, વીસથી વધારે લોકો વેલના, ઝાંબરના એવા ઓપરેશન કરી આપવામાં આવેલા છે.
મિનિમમ એક વ્યક્તિને ઓપરેશન કરવામાં કેટલો ખર્ચો આવે અને કોણ કરે છે?
અત્યાર સુધીમાં એક આપણે ઓપરેશન કરીએ એમાં બારથી તેર હજાર રૂપિયાનો ખર્ચો આવતો હોય નેત્રમણી નાખવા. એમાં શંકરા આઈ હોસ્પિટલનો સહયોગ હોય છે અને કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો સહયોગ હોય છે. બંને સંયુક્ત કરી દર્દીને લાભ અમે આપીએ છીએ.
તો એના આના સિવાય કુબાવત કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ કયા કાર્ય કરે છે?
આ દર મહિને અમે બીજા કેમ્પ રાખીએ છીએ. એમાં કેન્સરના ડૉક્ટર આવે છે, મગજના ડૉક્ટર આવે છે, એટલે આર્થિક લોકો છે એમને લાભ થઈ શકે. રાજકોટ શહેરના ચૌદ તારીખે અમારો કેમ્પ ફરજિયાત હોય છે.
સામાજિક રીતે અનેક કાર્ય કરો છો, શું શું કરો છો?
હા, અમે બીજા કામ કરીએ છીએ, આરોગ્યલક્ષી, શિક્ષણલક્ષી, અંધ અપંગ વૃદ્ધો માટે, વ્યસન નશા મુક્તિ માટે, પછી રોડ રસ્તા ઉપર જે જરૂરિયાતમંદ લોકો છે, નિરાધાર લોકો છે, એને અમે જમવાનું પહોંચાડીએ છીએ.
આ કેમ્પનું તમે સરસ મજાનું આયોજન કર્યું છે, આની પ્રેરણા તમને ક્યાંથી મળી?
આ કેમ્પનું આયોજન આ મોટા મોટા ફાઉન્ડેશન હોય છે, નીતિન જાની કરીને છે, પોપટભાઈ આયર કરીને છે, તરુણ મિશ્રા છે. આપણે અત્યારે સમય હોતો નથી, લોકો માટે સમય હોતો નથી. થોડોક આપણો સમય કાઢી લોકોને કેવી રીતે મદદ કરી શકીએ એ જ આપણો ધ્યેય છે.
दिव्येंदु आदकू, शंकर आई हॉस्पिटल का ऑप्टोमेट्रिस्ट हूँ। हम अ, शंकर आई हॉस्पिटल आनंद के आनंद के साथ एक कुबावत चैरिटेबल ट्रस्ट का चौथा कैंप है। अभी तक का करीबन हंड्रेड पेशेंट का चेकअप हो चुके, ट्वेंटी के आसपास कुछ पेशेंट सिलेक्टेड हुआ जो लोग हॉस्पिटल में ऑपरेशन करवाने जाने के लिए तैयार हुए।
सर, ज़्यादा से ज़्यादा कितने क्या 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 दर्दी का ऑपरेशन करते हो आप हॉस्पिटल में?
नॉन पेइंग में थ्रू हमारे जो सर्जरी पेशेंट यहाँ पे लेके जा रहे हैं वो फ्री ऑफ कॉस्ट में सर्जरी है। उसमें मोतियाबिंद और छाड़ी का ऑपरेशन होता है, छाड़ी करवाया जाता है। अगर कोई दर्दी ना और कोई भी ज़रूरत होता है तो पर्दे का ऑपरेशन व नासुन का ऑपरेशन जो पेशेंट के पास अफोर्डेबल नहीं होता है उसका भी कोई कोई सिलेक्टेड केसेस में किया जाता है।
सर, मोतियाबिंद ऑपरेशन करने के लिए कितना खर्चा था और क्या क्या सर्जरी में होता है?
मोतिया एक हॉस्पिटल के तरफ से उनका इक्विपमेंट, बाकी जो भी मेडिसिन लेंस यूज़ होता है, पर पेशेंट के करीबन फोर थाउजेंड के फोर फाइव थाउजेंड के आसपास कॉस्ट पड़ता है पर सर्जरी का, जो नॉन पेइंग के तरफ से। बाकी अदर सर्जरी केसेस, रेटिना व नासुन का ऑपरेशन होता है उसका चार्जेस करीबन टेन थाउजेंड में उससे आप भी जा सकता है।
सर, देलवाड़ा में ये कितना कैंप है और कितने दर्दी को अब तक ऑपरेशन किया है आपके हॉस्पिटल में अंदाजित?
कुबावत चैरिटेबल ट्रस्ट और शंकरा की तरफ इस बार फोर्थ कैंप है। उन्होंने इससे पहले भी और किसी के साथ ऑर्गेनाइज करके और भी कैंप चालू किया। आ, हमारे मुझे जहाँ तक आइडिया है इन हमारे पास आसपास एट्टी हंड्रेड के आसपास की सर्जरी कुबावत चैरिटेबल के थ्रू यहाँ पे नॉन पेइंग सर्जरी हो के आया है।
કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ ને શંકરા આઈ હોસ્પિટલના લાભાર્થે જે કેમ્પ રાખેલો હતો તેમાં હું મારા મમ્મીને લઈને
કઈ મહિનામાં ઓપરેશન કઈ મહિનામાં ઓપરેશન કરાવે?
નામ બોલો.
અત્યારે ટ્રીટમેન્ટ કરાવવા આવ્યો છું. મારું નામ બાંભણિયા રાજુભાઈ ડાયાભાઈ, મારા મમ્મીનું નામ કડવીબેન ડાયાભાઈ બાંભણિયા.
ઓપરેશનના કાગળ કઈ છે? ઓપરેશન કાગળ છે?
શું કીધું ડૉક્ટરે?
ડૉક્ટરે સારી રીતે તેની તપાસ કરી, કીધું છે પણ મમ્મીને થોડી ડાયાબિટીસની તકલીફથી બીજા કેમ્પમાં આવવા માટે કીધેલું છે.
સામે જોજો, નીચે જો, આપકો ભાઈ નીચે નજર, નજર નીચે કરો,
ને કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અવારનવાર એકબીજા કેમ્પો કરે છે કે કેન્સર છે, બીજા કોઈ જરૂરિયાતમંદવાળા વ્યક્તિઓને જ્યારે પણ જરૂર પડી હોય ત્યારે કુબાવત સાહેબ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા તેને સહભાગી બની તેને સારામાં સારી હોસ્પિટલમાં સારામાં સારી સારવાર કરી આપવામાં આવે છે.
સામે આગળ જોજો. તમારું યાર ટીપા નાખો છો ને? કેટલી વાર નાખો છો? હજી બે વાર પૂરા એક અઠવાડિયું કમ્પ્લીટ કરવાનું છે, પછી એક્સ્ટ્રા એક અઠવાડિયું નાખીને બંધ કરવાની છે. હા, ઘરે મૂકી દેજો, નહીં કરવાની.
ને બીજી બધી બી અન્નક્ષેત્ર ચલાવે છે,
નવાઈ હોય તો બરાબર, કશું વાંધો નહીં, નવાઈ થાય
અન્નક્ષેત્ર ચલાવે છે. એ ગરીબો માટેનો ઘણું પ્રગતિશીલ. આ તો પહેલે ફેરી આવું બન્યું છે કે આ બે ચાર મહિનામાં બહુ એટલી બધી પ્રગતિ કરી ને દર્દીઓ વધારી ને ઘણી દેલવાડા માટે સારામાં સારી સુવિધા ઊભી કરી.
કરવાની
દેલવાડા તથા આજુબાજુના ગામડામાં જે ઓટો રિક્ષા ફેરવી ને પ્રચાર કરે છે કે ભાઈ દર્દીને લઈને તમે આવો, ને આજુબાજુના જરૂરિયાતમંદોના ઘર સુધી જઈને તે લોકોને ભેગા કરી ને અહીંયા કેમ્પ ચલાવે છે. કેમ્પ માટેની જે કાર્યવાહી કરતા હશે એ કુબાવત ટ્રસ્ટ બધી તેના માટે જમવા, પાણીની પછી લઈ જવા મૂકવાની બધી સુવિધા કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ બહુ સારી રીતે નિભાવે છે.